બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. નવજીવન અને નવો રાહ. એક દિવસ બપોરને સમયે ઘનશ્યામને વેનીરામ, પ્રાગ અને માધવને કહ્યું, આજે બફારો બહુ છે, માટે ચાલોને મીન સરોવરમાં નાહવા જઈએ. નાહવા જવાની વાત થઈ એટલે માધવ ને વેનીરામ તો તરત જ તૈયાર થઈ ગયા. આ ત્રણેય લંગોટિયા મિત્રો મીન સરોવર જઈ પહોંચ્યા. ત્યાં તેમને બે ઢીમરને માછલાં પકડતા જોયા. માછલાં મારતા ભરેલા બે ટોપલા જોઈ બાલમિત્રોને કંપારી છૂટી ગઈ. માછીમારો જાળ બિછાવીને નિર્દોષ માછલાઓને લલચાવીને પોતાની જાળમાં ફસાવી રહ્યા હતા. દયાળુ ઘનશ્યામે ટોપલા પાસે બેસી મરેલા માછલાં ઉપર કૃપાદ્રષ્ટિ વડે સજીવનની છાંટી આથી માછલાં સજીવન થઈ ટોપલામાંથી ઊછળી ઊછળીને ટપોટપ પાણીમાં પડવા લાગ્યા. વેનીરામ ને માધવ તો તાલી પાડીને પોતાનો હર્ષ વ્યક્ત કરીને નવાઈ પામીને ઊછળતા માછલાંને જોઈ રહ્યા. માછીમારોનું ધ્યાન જતાં એ તો ઉકળી ઊઠ્યો અને ઘનશ્યામને કહેવા લાગ્યો, અલ્યા, તું શું કામ અમારા ગરીબની મહેનત પર પાણી ફેરવી અમારા પેટ ઉપર પાટું મારે છે? અમે તારું શું બગાડ્યું છે? આ સાંભળી ઘનશ્યામે કહ્યું, આ નિર્દોષ માછલાઓએ ભાઈ તમારું શું બગાડ્યું છે? તમારા જીવન માટે એનું જીવન હણવાનો તમને શો અધિકાર છે? જીવડાં મારીને પેટ ભરવાને જમપુરીમાં કેવી સજા થાય છે તેની તમને કાંઈક ખબર છે ખરી? ઘનશ્યામ, તું જમપુરીની ખોટી બનાવટી વાતો વચ્ચે લાવીને અમને ઉલ્લુ ન બનાવ. અમારા માછલાને શું કામ તે પાણીમાં નાખી દીધા એ કહેને. ઘનશ્યામ સામે ડોળા કાઢીને ઢીમરે કહ્યું, એમ તમારે જમપુરીના મારનો અનુભવ કરવો છે તો લ્યો જુઓ. કહેતાને ઘનશ્યામે ચપટી વગાડી અને બંનેને જમપુરીમાં થતી મારકૂટનું ભયંકર દ્રશ્ય દેખાયું. ત્યાં તો એઓ બંને ઢીમરના બરડા ઉપર જમના એક બે કરડા કોરડા વાગી ગયા. એથી એમને રાડ ફાટી ગઈ અને એ સુધીમાં તો આવ્યા પણ શરીર કંપવા લાગ્યું. ધ્રૂજતા ધ્રૂજતા એ કહેવા લાગ્યા, હે ભાઈ ઘનશ્યામ, અમને માફ કરો, હવે અમે આવું કામ કદી નહીં કરીએ. માફી માગી રહેલ ઢીમરોને ઘનશ્યામજીએ કહ્યું, આમ હિંસા કરીને પેટ ભરશો નહીં, પણ કાંઈક બીજો ધંધો કે મજૂરી કરીને કમાઈ ખાજો. જો ફરીથી આવી હિંસા કરશો તો જમપુરીમાં જમના હાથનો માર ખાઈ ખાઈને મરી જશો. આમ ઘનશ્યામ મહારાજે માછલાને નવજીવન આપ્યું અને માછીમારોને જીવનનો નવો રાહ બતાવ્યો.
બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.